આજે અમે ગુજરાતી વ્યાકરણના વિભાગમાંથી સંજ્ઞા વિશે થોડું કહીશું. સંજ્ઞાના પ્રકાર: વ્યક્તિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા અને દ્રવ્યવાચક સંજ્ઞા. વ્યક્તિવાચક સંજ્ઞા: કોઈપણ વ્યક્તિ કે સમગ્ર જાતિનું વર્ણન કરવામાં આવે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે.
ઉદાહરણ તરીકે મોહન, મુંબઈ વગેરે.
સમૂહવાચક સંજ્ઞા: કોઈપણ વ્યક્તિ કે પદાર્થના સમૂહનું વર્ણન કરવામાં આવે તેને સમૂહવાચક સંજ્ઞા કહે છે.
ઉદાહરણ તરીકે ટોળું, સભા, સેના.
ભાવવાચક સંજ્ઞા: જે વસ્તુને સ્પર્શી ન શકાય, માત્ર તેનો અનુભવ કરી શકાય તેને ભાવવાચક સંજ્ઞા કહે છે.
ઉદાહરણ તરીકે બાળપણ, મીઠાશ, દુઃખ.
દ્રવ્યવાચક સંજ્ઞા: કોઈપણ દ્રવ્યને સ્વરૂપે જોવા મળે, તેનું વજન કરી શકાય પરંતુ તેને ગણી ન શકાય તેને દ્રવ્યવાચક સંજ્ઞા કહે છે.
ઉદાહરણ તરીકે પાણી, લોખંડ, સોનું.
જાતિવાચક સંજ્ઞા: કોઈપણ વ્યક્તિ કે સમગ્ર જાતિનું વર્ણન કરવામાં આવે તેને જાતિવાચક સંજ્ઞા કહે છે.
ઉદાહરણ તરીકે ફૂલ, પશુ, પક્ષી.